નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઓડિશાના પુરીમાં ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. રવિવારે સવારે આશરે સાડા ચાર વાગે જ્યારે ભક્તો શ્રી ગુંડીચા મંદિર પાસે ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં એકઠા થયા હતા, તે દરમિયાન જ ત્યાં ધક્કામુક્કી બાદ નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ ગઈ હતી અને નાસભાગ મચી હતી. આ ઘટનામાં ત્રણ લોકો ઘટના સ્થળે જ મૃત્યુ પામી ગયા હતા, જોકે દસથી વધુ ઇજાગ્રસ્ત થયાની માહિતી સામે આવી છે. ઘાયલોને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી અનેકની હાલત ગંભીર હોવાની જાણકારી છે અને તેમને સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે પ્રશાસને પણ બને એટલી મદદ કરવાની ખાતરી આપી છે. આ ઘટના શ્રી ગુંડીચા મંદિરની સામે શારદાબલી પાસે બની હતી. તે સમયે રથ પર બિરાજમાન ભગવાન જગન્નાથના દર્શન માટે મોટી ભીડ એકઠી થઈ હતી. દર્શન દરમિયાન ભીડને કાબૂમાં રાખવી મુશ્કેલ બની ગઈ અને લોકોએ ધક્કામુક્કી શરૂ કરી દીધી હતી, જેમાં કેટલાક લોકો જમીન પર પડી ગયા હતા અને નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી.